Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આગળ આપણે પરમાણુના બે મોડલ એટલે કે થોમ્સનનું મોડલ અને રુથરફોર્ડનું મોડલ જોયું. હવે આપણે ત્રીજા મોડલ પર જવું છે, એટલે નીલ્સ બોહરનું પરમાણ્વીય મોડલ. નીલ્સ બોહરે જે પરમાણ્વીય મોડલની રજૂઆત કરી એ હાઇડ્રોજનના ઉત્સર્જન વર્ણપટને આધારે કરી હતી, બરાબર? તો આપણે પહેલાં વર્ણપટના પ્રકાર વિશે જરાક ચર્ચા કરી લઈએ. વર્ણપટ વિવિધ પ્રકારના હોય છે, જેમ કે સતત વર્ણપટ અને અસતત વર્ણપટ. તે જ પ્રમાણે ઉત્સર્જન વર્ણપટ, અવશોષણ વર્ણપટ, પરમાણ્વીય વર્ણપટ, આણ્વીય વર્ણપટ અને છેલ્લે રેખીય વર્ણપટ અને શ્રેણીય વર્ણપટ. નીલ્સ બોહરે પરમાણુ મોડલની જે રજૂઆત કરી એ હાઇડ્રોજન પરમાણુના ઉત્સર્જન વર્ણપટને આધારે કરી, બરાબર છે? હવે આપણે નીલ્સ બોહરે રજૂ કરેલા પરમાણુ મોડલ તરફ જઈએ, બરાબર છે મિત્રો? તો બોહરનો પરમાણુય નમૂનો વિકિરણના ક્વોન્ટમવાદ અને ચિરસંમત ભૌતિક વિજ્ઞાન ક્લાસિકલ ફિઝિક્સ પર આધારિત હતો. હવે આ પરમાણુ નમૂનામાં ઇલેક્ટ્રોનને કણ સ્વરૂપે સ્વીકારેલો, બરાબર છે? અને આ જે પરમાણુ નમૂનો છે એ હાઇડ્રોજન પરમાણુ માટે અથવા તો હાઇડ્રોજનની જેમ એક ઇલેક્ટ્રોન ધરાવતા હોય તેવા આયનો, એટલે કયા કયા લઈ શકીએ? હિલિયમ +1, હિલિયમનો નંબર 2 છે મિત્રો, +1 કરીએ એટલે એક ઇલેક્ટ્રોન એમાંથી દૂર થશે તો કેટલા વધશે? એક ઇલેક્ટ્રોન. તે પ્રમાણે લિથિયમ +2, લિથિયમમાં 3 ઇલેક્ટ્રોન છે, 2 જશે એટલે 1 વધશે. તે જ પ્રમાણે Be +3, sodium +10, આ બધા આયનોમાં એક જ ઇલેક્ટ્રોન છે. તો બોહરનો પરમાણ્વીય મોડલ આ રીતે હાઇડ્રોજન અથવા તો એક ઇલેક્ટ્રોન ધરાવતી કોઈ પણ પ્રણાલી માટે લાગુ પાડી શકાય છે. મિત્રો, હવે આપણે બોહરના પરમાણુ મોડલના કેટલાક અગત્યના મુદ્દાઓને એક પછી એક જોઈએ. પહેલો મુદ્દો છે પરમાણુમાં ખૂબ જ નાનું દળ ધરાવતું ધનભારિત કેન્દ્ર. 3 પોઈન્ટ. ખૂબ જ નાનું છે, ખૂબ જ ઓછું દળ ધરાવતું છે અને ધનભારિત હોય તેવું કેન્દ્ર રહેલું છે અને એ કેન્દ્રમાં પ્રોટોન તથા ન્યુટ્રોન સમાયેલા છે, બરાબર? એ વસ્તુ આપણે સારી રીતે જાણીએ છીએ કે પરમાણુ ખૂબ જ નાનું ધનભારિત અને દળ ધરાવતું કેન્દ્ર ધરાવે છે. હવે બીજા મુદ્દા પર જઈએ. ઋણભારિત ઇલેક્ટ્રોન પરમાણુ કેન્દ્રની આસપાસ વર્તુળાકાર પથમાં ચોક્કસ ત્રિજ્યા અને ચોક્કસ ઉર્જા સાથે ફરે છે. એ પથને કક્ષા અને અંગ્રેજીમાં કહીએ તો ઓર્બિટ કહે છે.
બરાબર? એટલે પરમાણુ કેન્દ્રની આજુબાજુ વર્તુળાકાર પથમાં, યાદ રાખજો, ચોક્કસ ત્રિજ્યા સાથે અને ચોક્કસ ઉર્જા સાથે એ ઇલેક્ટ્રોન ભ્રમણ કરે છે. બરાબર? જેને આપણે કક્ષા, એટલે કક્ષા ક્યાં છે મિત્રો? આ એની કક્ષા થશે. બરાબર? હવે અહીંયા આ ઇલેક્ટ્રોન ઉપર બે પ્રકારના બળો લાગે છે. બરાબર? આપણે જાણીએ છીએ, પહેલા મુદ્દામાં વાત આવી તે પ્રમાણે કેન્દ્ર ધનભારિત છે અને આપણો ઇલેક્ટ્રોન એ તો ઋણભારિત છે. તો કેન્દ્રનો ધનભાર ઇલેક્ટ્રોનના ઋણભારને શું કરશે? પોતાની તરફ ખેંચશે. બરાબર? જ્યારે બીજું મુદ્દો, જ્યારે બીજું બળ એ કેન્દ્ર ત્યાગી બળ લાગશે. આ કેન્દ્રની ફરતે ઇલેક્ટ્રોન આમ વર્તુળાકાર પથ ઉપર ગતિ કરતો હોય તો એને કેન્દ્રથી દૂર ધકેલનારું બળ એટલે કેન્દ્ર ત્યાગી બળ લાગશે. બરાબર? આ ઇલેક્ટ્રોન ઉપર કેન્દ્ર વડે આકર્ષણ બળ લાગતું હોવા છતાં એ ઇલેક્ટ્રોન કેન્દ્રમાં સમાઈ જતો નથી. કેમ નથી સમાતો? કારણ કે કેન્દ્ર વડે લાગતું આકર્ષણ બળ એ કેન્દ્ર ત્યાગી બળ વડે શું થશે? સંતુલિત થાય છે. બરાબર? તો આપણે એ મુદ્દાને જોઈએ. ઇલેક્ટ્રોન પર કેન્દ્ર દ્વારા લાગતું આકર્ષણ બળ કેન્દ્ર ત્યાગી બળ વડે સંતુલિત થાય છે. બરાબર છે? બે પરસ્પર વિરોધી બળો છે, એટલે નથી ઇલેક્ટ્રોન કેન્દ્રમાં સમાઈ જતો કે નથી ઇલેક્ટ્રોન કેન્દ્રથી દૂર ફંગોળાઈ જતો. આવી રજૂઆત નીલ્સ બોહરે કરી, જેથી મિત્રો આપણે એવું દર્શાવી શકીએ કે કેન્દ્ર તરફ આકર્ષતું આકર્ષણ બળ એ કેન્દ્રથી દૂર ધકેલતા કેન્દ્ર ત્યાગી બળને સંતુલિત થશે. હવે ત્રીજા પોઈન્ટ ઉપર જઈએ. ત્રીજો પોઈન્ટ છે, ઇલેક્ટ્રોન એવી જ કક્ષાઓમાં પરિભ્રમણ કરી શકે કે જ્યાં ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન, કોણીય વેગમાન કેટલું? તો કે MVR h upon 2 પાઈના સંકલન ગુણાંકમાં હોય. આ વાતને જરાક સમજવા જેવી છે. કેન્દ્રની આસપાસનો બધો જ વિસ્તાર ખાલી હોવા છતાં ઇલેક્ટ્રોન મન ફાવે તેવા રસ્તા ઉપર ફરી શકતો નથી. બરાબર? ઇલેક્ટ્રોન એવા જ માર્ગ ઉપર, માર્ગ એટલે આપણે કક્ષા કહીશું, એવી જ કક્ષાઓમાં પરિભ્રમણ કરી શકશે કે જ્યાં તેનું કોણીય વેગમાન, કારણ કે ઇલેક્ટ્રોન કોણીય ગતિ કરે છે એટલે એનું કોણીય વેગમાન h upon 2 પાઈના સંકલન ગુણકમાં હોય. સંકલન ગુણકમાં એટલે કેવી રીતે મિત્રો, જરાક જોઈએ. જો આપણે કોણીય વેગમાનને એલ વડે બતાવીએ, કોણીય વેગમાન એટલે શું મિત્રો? M into V into R, જ્યાં એમ એટલે ઇલેક્ટ્રોનનું દળ છે, વી એટલે ઇલેક્ટ્રોનનો વેગ છે અને આર એટલે કેન્દ્રથી અંતર એટલે ત્રિજ્યા છે. બરાબર? એ h upon 2 પાઈના એન ગણા હોય એટલે સૂત્ર શું થશે? કોણીય વેગમાન MVR NH upon 2 pi મળશે. બરાબર છે? હવે આપણે એમાં h અપોન 2 પાઈ બરાબર એચ લખીને ઉપર લીટું મારીએ, જેને વંચાશે એચ કટ. એચ કટ વડે પણ દર્શાવી શકાય. તો સૂત્ર શું થશે આપણું? એલ બરાબર એમવીઆર બરાબર એન ઇન્ટુ એચ કટ, બરાબર? એટલે કેન્દ્રની ફરતે ઇલેક્ટ્રોન માત્ર એવી જ કક્ષાઓમાં ભ્રમણ કરી શકશે મિત્રો કે જ્યાં તેનું કોણીય વેગમાન એચ અપોન ટુ પાઈ કરતાં ક્યાં તો એચ અપોન ટુ પાઈ કરતાં ક્યાં તો એક ગણું હોય, ક્યાં તો એચ અપોન ટુ પાઈ કરતાં બે ગણું હોય, ક્યાં તો એચ અપોન ટુ પાઈ કરતાં ત્રણ ગણું હોય, બરાબર? એટલે એની કિંમત આપણે 1, 2, 3, 4 એવી ધન પૂર્ણાંક જ લેવાની છે. એચ એ પ્લાન્કનો અચળાંક છે જે આપણે એનું મૂલ્ય જાણીએ છીએ, અને એલ અહીંયા કક્ષકીય કોણીય વેગમાન છે, બરાબર? ચલો હવે એના પછીના પોઈન્ટ ઉપર જઈએ. ચોથો પોઈન્ટ છે મિત્રો, કક્ષામાં ભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની ઉર્જા સમય સાથે બદલાતી નથી, બરાબર? કક્ષામાં ઇલેક્ટ્રોન ગમે એટલા ભ્રમણ લેતો હોય, ગમે એટલા ભ્રમણ કરતો હોય, પણ એની ઉર્જા બદલાતી નથી. એની ઉર્જા કેવી રહે છે? અચળ રહે છે. ઉર્જા બદલાતી નથી એટલે અચળ રહે છે, બરાબર? એટલે આવી કક્ષાઓને આપણે સ્થિર, આવી કક્ષ, જેથી આવી કક્ષાઓને આપણે સ્થિર અવસ્થા, સ્થિર અવસ્થા એટલે તમે એમ નહીં સમજતા કે ઇલેક્ટ્રોન સ્થિર છે, પણ તમારે સ્થિર અવસ્થાનો અહીંયા એવો અર્થ કાઢવાનો છે, એ કક્ષામાં જ્યારે ઇલેક્ટ્રોન ફરે છે ત્યારે તેની ઉર્જા સ્થિર છે, નથી વધતી નથી ઘટતી, એટલે સ્થિર અવસ્થા, અથવા તો એને કહીશું માન્ય ઉર્જા અવસ્થા, બરાબર? એને આપણે માન્ય ઉર્જા અવસ્થા તરીકે પણ ઓળખશું, બરાબર? પાંચમા મુદ્દા પર જઈએ. દરેક કક્ષા નિશ્ચિત ઉર્જા ધરાવે છે, બરાબર છે? એટલે એમને ઉર્જા સ્તર તરીકે પણ શું કરી શકાય? ઓળખી શકાય. કેન્દ્રની ફરતે ઘણી બધી કક્ષાઓ હોઈ શકે અને આ દરેક કક્ષાઓની ઉર્જાનું મૂલ્ય નિશ્ચિત હોય છે, શ્યોર હોય છે, પરફેક્ટ પાકું હોય છે, બરાબર? એટલે આવી નિશ્ચિત ઉર્જા ધરાવતી કક્ષાઓને ઉર્જા સ્તર, અંગ્રેજીમાં કહીએ તો એનર્જી લેવલ તરીકે આપણે ઓળખશું, બરાબર? આ ધનભારિત કેન્દ્ર અને ધનભારિત કેન્દ્રની ફરતે આવી વિવિધ કક્ષાઓ, આ વિવિધ કક્ષાઓને, બરાબર, એવા ઉર્જા સ્તરોને ક્યાં તો આપણે 1, 2, 3, 4, 5 એવા નંબર આપીને પણ દર્શાવી શકીએ, અથવા તો એને અંગ્રેજી મૂળાક્ષરોમાં કેપિટલ અક્ષર વડે કે એલ એમ એન સંજ્ઞા વડે પણ શું કરી શકાય? દર્શાવી શકાય, બરાબર છે? ચલો હવે એના પછીના મુદ્દામાં જઈએ. છઠ્ઠો મુદ્દો કે ઇલેક્ટ્રોન ઉર્જાનું અવશોષણ કરી ઊંચા ઉર્જા સ્તરમાં જાય છે, બરાબર? કોઈ પણ કક્ષામાં જે ઇલેક્ટ્રોન ગતિ કરતો હોય તો એની ઉર્જા પહેલી વાત તો અચળ રહે છે, પણ જ્યારે એ ઉર્જા મેળવશે, જેમ કે આ આકૃતિમાં જુઓ તો અહીંયા આ ઇલેક્ટ્રોન પહેલાં અહીંયા હતો, બરાબર, નીચા શક્તિ સ્તરમાં હતો, એણે વિકિરણ રૂપે ઉર્જા મેળવી એટલે નીચા શક્તિ સ્તરમાંથી ક્યાં ગયો? તો ઊંચા શક્તિ સ્તરમાં જાય છે, બરાબર? ઊંચા શક્તિ સ્તરમાં એ ઇલેક્ટ્રોન અસ્થાયી હોય છે, બરાબર? ઉર્જા વધી જાય એટલે અસ્થાયીપણું વધી જાય, એ સ્વાભાવિક વાત છે. એટલે શું થશે? એ ઊંચા ઉર્જા સ્તરમાંથી પાછો નીચા ઉર્જા સ્તરમાં પાછો ફરે ત્યારે ઉર્જાનું શું કરશે? ઉત્સર્જન કરશે. એટલે હવે ઉપરના ઉર્જા સ્તરમાંથી પાછો જ્યાં હતો તેને ત્યાં આવશે. તો અહીંયા જે રીતે એને વિકિરણ સ્વરૂપે ઉર્જાનું શોષણ કરેલું તે પ્રમાણે ઉપરના ઉર્જા સ્તરમાંથી ફરી પાછા નીચેના ઉર્જા સ્તરમાં આવતા એ વિકિરણ રૂપે શું કરશે? ઉર્જાનું ઉત્સર્જન કરશે, બરાબર? અને એનો જે ગેપ જે છે, એ ઉર્જા સ્તરો વચ્ચેનો જે ઉર્જાનો તફાવત છે, સ્વાભાવિક છે, આપણે કેવી રીતે કરી શકીએ? એટલે ડેલ્ટા ઈ બરાબર આપણે તફાવત લેવાનો થશે કે જેમાં ઊંચા શક્તિ સ્તરની ઉર્જામાંથી નીચા શક્તિ સ્તરની ઉર્જા શું કરીશું મિત્રો? આપણે બાદ કરીશું. એટલે ઇલેક્ટ્રોન એક માન્ય કક્ષામાંથી બીજી માન્ય કક્ષામાં જાય તો ક્યાં તો એ ઉર્જાનું શોષણ કરશે, ક્યાં તો એ ઉર્જાનું ઉત્સર્જન કરશે. શોષણ ક્યારે કરે? નીચા શક્તિ સ્તરમાંથી ઊંચા શક્તિ સ્તરમાં જાય ત્યારે ઉર્જાનું શોષણ થાય. પણ ઊંચા શક્તિ સ્તરમાંથી ફરી પાછો નીચા શક્તિ સ્તરમાં આવે તો શું કરશે? ઉર્જાનું ઉત્સર્જન કરશે. તો આ પ્રકારના મુદ્દાઓને આધારે નીલ્સ બોહરે પરમાણુના બંધારણને સમજાવવાનો પ્રયત્ન કર્યો. હવે મિત્રો, આપણે બોહરના પરમાણુ મોડલના આધારે ત્રણ અગત્યના સૂત્રો મેળવીશું. પહેલું સૂત્ર છે પરમાણુની ત્રિજ્યાનું, બીજું સૂત્ર છે ઇલેક્ટ્રોનના વેગનું અને ત્રીજું સૂત્ર છે ઇલેક્ટ્રોનની ઉર્જાનું. આ ત્રણ સૂત્રોની આપણે વિગતવાર એની તારવણી અહીંયા જોઈશું, બરાબર? તો શરૂઆત કરીએ આપણે કક્ષાની ત્રિજ્યાથી, બરાબર? કક્ષાની ત્રિજ્યા માટે ફરી પાછો આપણે પહેલાં નીલ્સ બોહરના મોડલમાં જે બીજો મુદ્દો હતો તેને યાદ કરીએ કે ઇલેક્ટ્રોન ઉપર અહીં બે પ્રકારના બળો લાગે છે. એક બળ કે જેમાં ઇલેક્ટ્રોન કેન્દ્ર તરફ કુલંબીય બળને કારણે આકર્ષાયેલો રહે છે અને બીજું કેન્દ્ર ત્યાગી બળ કે જેના કારણે ઇલેક્ટ્રોન કેન્દ્રથી દૂર ફંગોળાય છે, બરાબર છે? આ બંને બળોની સંતુલિત અસરને લીધે ઇલેક્ટ્રોન કેન્દ્રમાં સમાઈ પણ જતો નથી અને કેન્દ્રથી દૂર ફંગોળાતો બી નથી. આ મુદ્દા ઉપરથી આપણે કક્ષાની ત્રિજ્યા ગણીએ. ચલો, કક્ષાની ત્રિજ્યા ગણવા માટે આ માટે સૌપ્રથમ આપણે કુલંબીય આકર્ષણ બળની ગણતરી કરશું. કુલંબીય આકર્ષણ બળનું સૂત્ર છે K into Q1 into Q2 divided by R square, જ્યાં કે જે છે અચળાંક છે, જેનું મૂલ્ય 9 ગુણ્યા 10ની 9 ઘાત newton metre square by coulomb square છે, બરાબર છે? Q1 અને Q2 એ વીજભાર છે, જ્યારે આર એ બે તે વચ્ચેનું અંતર એટલે કે આ ત્રિજ્યા છે. હવે આમાં આપણે શું કરીશું મિત્રો, કે Q1 એટલે કેન્દ્ર માની લઈએ તો કેન્દ્રનો વીજભાર ઝેડ ઇન્ટુ ઈ છે, તો ઝેડ ઇન્ટુ ઈ અને Q2 એટલે ઈ છેદમાં થશે આર સ્ક્વેર. એટલે અહીંયા આપણને મળશે K into Z E square છેદમાં એની ત્રિજ્યાનો વર્ગ, બરાબર છે મિત્રો? હવે આ જે કુલંબીય આકર્ષણ બળ છે એ કેન્દ્ર ત્યાગી બળ સાથે સંતુલનમાં છે, એટલે હું એને કુલંબીય આકર્ષણ બળ અને કેન્દ્ર ત્યાગી બળને આપણે એમ વી સ્ક્વેર છેદમાં આર વડે બતાવી શકીએ. કુલંબીય આકર્ષણ બળની ગણતરી હમણાં આપણે કરી, કેન્દ્ર ત્યાગી બળની રજૂઆત એમ વી સ્ક્વેરના છેદમાં આર રૂપમાં કરી શકાય. હવે અહીંયા આર સ્ક્વેર છે, અહીંયા આર છે, એને આપણે ઉડાડી દઈએ એટલે સૂત્ર આપણને કે ઝેડ ઈ સ્ક્વેર છેદમાં આર બરાબર એમ વી સ્ક્વેર થશે. બરાબર છે મિત્રો? હવે એની અંદર આપણે એમવીની કિંમત મૂકવાની થાય. હવે આની અંદર વી સ્ક્વેરને સૂત્રનો કર્તા બનાવીએ તો શું થશે? આપણે કે ઇન્ટુ ઝેડ ઈ સ્ક્વેર છેદમાં એમ ઇન્ટુ આર, વી સ્ક્વેરને આપણે સૂત્રનો કર્તા બનાવ્યો, બરાબર? હવે આપણે જાણીએ છીએ કે એમવીઆર બરાબર એનએચ અપોન ટુ પાય. આપણે ત્રીજા મુદ્દામાં એવું કહી ગયા કે તેનું કોણીય વેગમાન એનએચ અપોન ટુ પાઈ જેટલું હોય છે, બરાબર? આના ઉપરથી આપણે વીની કિંમત મેળવીએ તો વીની કિંમત શું મળશે મિત્રો? વી બરાબર એન એચ, અહીંયાથી એમ અને આરને આપણે છેદમાં લઈ લઈએ એટલે ટુ પાય એમ આર થશે. આ વીની કિંમત આ સમીકરણમાં મૂકીએ એટલે કેમ થશે? વીની કિંમત એન એચ છેદમાં ટુ પાય એમ આર આખાનો સ્ક્વેર બરાબર કે ઇન્ટુ ઝેડ ઈ સ્ક્વેર છેદમાં એમ આર થશે. બરાબર છે? આપણે શું કર્યું અહીંયા? વીની કિંમત મૂકી, આનો વર્ગ કરીએ એટલે આપણને એન સ્ક્વેર એસ સ્ક્વેર, નીચે બેનો સ્ક્વેર ચાર, પાઈ સ્ક્વેર એમ સ્ક્વેર અને આર સ્ક્વેર મળશે. આ બાજુ કે ઇન્ટુ ઝેડ ઈ સ્ક્વેર છેદમાં એમ આર તો ખરા. હવે આપણે શું કરીએ મિત્રો? અહીંયાથી આપણે એમ અને આર ઉડાડી દઈએ તો અહીંયા એમ સ્ક્વેર અને આર સ્ક્વેર ઉડી જશે, બરાબર? એટલે આરને હવે સૂત્રનો જો આપણે કર્તા બનાવવાનો થાય તો આરને સૂત્રનો કર્તા બનાવીએ તો શું થશે કે એન સ્ક્વેર એસ સ્ક્વેર જે ઉપર રહેશે અને કે ઝેડ ઈ સ્ક્વેર એ છેદમાં આવી જશે, ફોર પાય એમ એ તો જેવું હતું તેવું ને તેવું, બરાબર છે? હવે આ સમીકરણમાંથી બે ચલ, એક એન સ્ક્વેર અને બીજો ઝેડ, એને આપણે અલગ પાડી દઈએ. કેવી રીતના જરાક જુઓ તો આર બરાબર S square four pi m K E square. અહીંયાથી આપણે એન સ્ક્વેર અને ઝેડ એ અલગ કર્યા. મિત્રો, એન શું છે ત્યાં આપણે જાણીએ છીએ, એન એટલે કક્ષાનો ક્રમ અને ઝેડ એટલે શું? તો ઝેડ એટલે પરમાણ્વીય ક્રમાંક છે, બરાબર? હવે અહીંયા આ બધાની કિંમતો મૂકીએ. કોણ કોણ છે ઓળખાણ કરીએ. એચ એટલે પ્લાન્કનો અચળાંક છે, બરાબર? 4 પાઈ એટલે આપણે 3.14 મૂકવાના થશે. એમ એટલે ઇલેક્ટ્રોનનું દળ છે, જેનું મૂલ્ય 9.1 ગુણ્યા 10ની માઇનસ 31 ઘાત કિલોગ્રામ મૂકીશું. કે જેની કિંમત 9 ગુણ્યા 10ની 9 ઘાત ન્યૂટન મીટર સ્ક્વેર છેદમાં કુલમ સ્ક્વેર મૂકીશું અને ઈ એ ઇલેક્ટ્રોન પરનો વીજભાર છે, જેનું મૂલ્ય આપણે 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત કુલમ કરીશું, બરાબર છે? બધાની કિંમતો મૂકતા આર બરાબર 0.529 into 10 raise to minus 8 મળશે અને પછી એન સ્ક્વેર અને ઝેડ તો ખરા, અને આ જે વેલ્યુ આપણને મળશે પરમાણુના ત્રિજ્યાની એ સેન્ટીમીટરમાં આવશે. હવે આપણે જાણીએ છીએ કે 10 raise to minus 8 centimetre એટલે 10 raise to -10 metre થશે મિત્રો. અને 10 raise to -10 metre એટલે આપણે એક એમસ્ટ્રોંગ ગણી શકીએ. આ સમીકરણને હવે આમ પણ લખી શકાય 0.529, બરાબર? અને 10 રેસ ટુ -8ને બદલે આપણે એમસ્ટ્રોંગમાં ફેરવીએ એટલે શું થશે? Into N square by Z, centimetre કાઢીને હવે આપણે શું મૂકી દઈશું? એમસ્ટ્રોંગ. અહીં પરમાણુ ત્રિજ્યા આપણને એમસ્ટ્રોંગમાં મળશે ને પીએમમાં કન્વર્ટ કરવા માટે આપણે શું કરીએ મિત્રો? આર બરાબર 0.529 into 10 raise to -10 N square by Z. આ આપણે મીટરમાં ગયા, બરાબર? હવે 0.529 છે એટલે આપણે આવું લખી શકીએ 52.9 into 10 raise to -12. અહીંયા આપણે બે પોઈન્ટ પાછળ ખસ્યા તો આપણે 100 વડે ભાગાકાર કર્યો, બરાબર? એટલે એન સ્ક્વેર છેદમાં ઝેડ અને હજી આપણે મીટરમાં છીએ. ઓકે, હવે આ સંબંધ આપણે જાણતા હોઈએ તો 10 raise to -12 metre કરીએ એટલે એક પીએમ થશે. તો આ 10 raise to -12 મીટરને પીએમમાં કન્વર્ટ કરીએ તો આપણને ફાઇનલી આપણને આ સૂત્ર મળે કે આર બરાબર 52.9 N square by Z PM, બરાબર છે? એટલે અહીંયા આપણે પરમાણુ ત્રિજ્યાને સેન્ટીમીટરમાં, એમસ્ટ્રોંગ એકમમાં, મીટરમાં અને પીએમમાં દર્શાવી શકીએ. મિત્રો, આપણે પરમાણુની કક્ષાની ત્રિજ્યાનું સમીકરણ આ મેળવ્યું, આર બરાબર 0.529 N square by Z એમસ્ટ્રોંગમાં, બરાબર છે? હવે આ સૂત્ર ઉપરથી આપણે બીજા ત્રણ અગત્યના સંબંધ મેળવીએ. કયા, જરાક જોઈ લઈએ. પહેલી આપણે વાત કરવી છે વ્યાસની. આપણે બધાને ખબર છે કે વ્યાસ એટલે 2R થાય, ત્રિજ્યાના બમણા કરો એટલે વ્યાસ થાય, બરાબર? તો આરની કિંમત આપણે આ મૂકી દઈએ તો શું સમીકરણ મળશે આપણને? વ્યાસને ડી વડે બતાવીએ, જેને ડાયામીટર પણ કહેવાય, તો ડી બરાબર 2 ઇન્ટુ પછી 0.529 into N square by Z angstrom. એટલે આ રીતે આપણને વ્યાસનું સમીકરણ મળે. મિત્રો, જેમ આપણે પરમાણુ કક્ષાની વ્યાસનું સમીકરણ મેળવ્યું તે જ પ્રમાણે પરિઘનું પણ સમીકરણ મેળવી શકીએ. તો કક્ષા વર્તુળાકાર છે અને વર્તુળાકારના પરિઘનું સૂત્ર આપણે જાણીએ છીએ, તો પરિઘ બરાબર 2 પાય આર થશે. એમાં આપણે શું કરવાનું થશે? આરનું મૂલ્ય 0.529 N square by Z મૂકીએ એટલે આપણને આવું સમીકરણ મળશે, 2 into 3.14 into 0.529 N square by Z angstrom, બરાબર છે? તો આ રીતે આપણે એનું પરિઘ પણ ગણી શકીએ. હવે આ જ પ્રમાણે એક કક્ષાના ક્ષેત્રફળનું બી સૂત્ર મેળવી શકીએ. કક્ષાનું ક્ષેત્રફળ, કક્ષા વર્તુળાકાર છે અને વર્તુળાકારના ક્ષેત્રફળનું સૂત્ર આપણે જાણીએ છીએ પાય આર સ્ક્વેર, અને એના ઉપરથી ક્ષેત્રફળ પાય આર સ્ક્વેરમાં આરની કિંમત આપણે 0.529 N square by Z મૂકીએ એટલે આપણને આવું સમીકરણ મળશે, બરાબર? આ ત્રણે ત્રણ સંબંધ બહુ કામના છે. આપણે પરમાણુની ત્રિજ્યા, આપણે પરમાણુ કક્ષાની ત્રિજ્યાનું સૂત્ર 0.529 N square by ઝેડના સમીકરણ ઉપરથી એની વ્યાસ, એના પરિઘ અને એના ક્ષેત્રફળના સૂત્ર આપણે તારવ્યા. આના આધારિત એમસીક્યુ પૂછી શકાય, બરાબર છે? આ બધા સંબંધને આધારે આવા એમસીક્યુ પણ પૂછાઈ શકે કે જેમાં એમ કે કે ભાઈ, કક્ષાના ક્ષેત્રફળ અને એન અને ઝેડ વચ્ચેનો સંબંધ શું? તો આપણે આવું બનાવી શકીએ કે એ એટલે એનું ક્ષેત્રફળ પ્રપોર્શનલ ટુ એન સ્ક્વેર કરીએ એટલે એનની ચાર ઘાત છેદમાં ઝેડ સ્ક્વેર થશે. તો આવો સંબંધ પણ આપણને મળે કે ક્ષેત્રફળ જે છે એનની ચાર ઘાત અને ઝેડ સ્ક્વેરના વ્યસ્ત પ્રમાણમાં થશે, બરાબર મિત્રો? મિત્રો, ઇલેક્ટ્રોનના વેગનું સમીકરણ તારવવા માટે આપણે શરૂઆત ક્યાંથી કરીશું? તો જરા ધ્યાનથી જોજો કે ઇલેક્ટ્રોન ઉપર લાગતું કેન્દ્રગામી આકર્ષણ બળ એ કેન્દ્ર ત્યાગી બળના જેટલું હોય છે, બરાબર? એટલે કેવી રીતે બતાવી શકાય કે ઝેડ ઈ સ્ક્વેર છેદમાં આર સ્ક્વેર બરાબર એમ વી સ્ક્વેરના છેદમાં આર. હવે અહીંયાથી એક આર સ્ક્વેરને આર આપણે કાઢી નાખીએ. હવે એમ વી સ્ક્વેરને બદલે આપણે આમ લખી શકીએ કે ઝેડ ઈ સ્ક્વેર છેદમાં આર બરાબર એમ વી, આ વી સ્ક્વેર છે ને, એટલે એક એમ વી અહીંયા લખીને બીજો વી અલગ કરું છું. આપણે કોણીય વેગમાનનું એક સમીકરણ જાણીએ છીએ કે કોણીય વેગમાન એટલે શું થશે? તો કોણીય વેગમાન એમ we are બરાબર NH upon 2 pi, આપણે આવો સંબંધ જાણીએ છીએ. આના ઉપરથી એમવીની કિંમત મારે લેવી હોય તો એમવીની કિંમત શું મળશે મિત્રો? NH upon 2 pi R. Okay, હવે આ જે એમવીની કિંમત આપણને મળી એ આ સમીકરણમાં મૂકીએ એટલે કેવું સમીકરણ મળશે? જરાક ધ્યાનથી જોજો કે કે ઝેડ સ્ક્વેર છેદમાં એમ આર તો ઓલરેડી હતું, એટલે એમવી બરાબર NH upon 2 pi R મળતા સમીકરણ આપણને આવું મળશે મિત્રો, કે ઝેડ સ્ક્વેર છેદમાં R NH upon 2 pi R into V. શું કર્યું? એમવી બરાબર NH upon 2 pi R મૂક્યું, બરાબર છે? હવે આપણે કોનું સૂત્ર તારવીએ છીએ? ઇલેક્ટ્રોનના વેગનું. હવે આમાંથી શું કરીશું? આ આર અને આ આર કાઢી નાખીએ અને આ જે વી છે એને સૂત્રનો કર્તા બનાવીએ એટલે કેવું આપણને મળશે? વી બરાબર 2 પાઈ કે ઝેડ સ્ક્વેર અને એનએચ ક્યાં આવી ગયા મિત્રો? નીચે, બરાબર છે? હવે બધા અચળાંકોને અલગ કરી નાખીએ એટલે કેવી રીતના? 2 પાઈ કે ઈ સ્ક્વેર અને છેદમાં એચ, આ બધા અચળ કિંમતો છે એટલે એ કિંમતોને સાઈડ પર મૂકીએ અને અહીંયાથી એક ઝેડ અને અહીંયા બીજો એન. ઝેડ એટલે પરમાણુ ક્રમાંક અને એન એટલે કક્ષાનો ક્રમ જે બદલાઈ શકે, એ ચલ છે ને આપણે અલગ કરી નાખીએ. હવે આ જેટલા પણ અચળાંકો છે એ બધા અચળાંકોની જે કઈ કિંમત આવતી હોય તે બધી કિંમત મૂકીએ એટલે ફાઇનલી ઇલેક્ટ્રોનના વેગનું આપણને સમીકરણ મળશે 2.18 into 10 to 6 Z by M અને આનો એકમ થશે મિત્રો મીટર પર સેકન્ડ, બરાબર છે? આનો એકમ થશે મીટર પર સેકન્ડ. આ સંબંધ ઉપરથી આપણે એવું કહી શકીએ કે ઇલેક્ટ્રોનનો વેગ જે છે એ પરમાણુ ક્રમાંક ઝેડના સમપ્રમાણમાં અને કક્ષાના ક્રમના વ્યસ્ત પ્રમાણમાં છે. આ સંબંધ અને આ જે સમીકરણ છે ખૂબ અગત્યનું છે, નોંધી લેજો. હવે આના ઉપરથી બીજા બે અગત્યના સૂત્ર આપણે તારવીએ. ઇલેક્ટ્રોનના વેગના આ સંબંધ જે મેળવ્યા, વી ચલે છે ઝેડ બાય એન, એના ઉપરથી બે અગત્યના સમીકરણ મેળવીએ. પહેલું સમીકરણ આપણે આવર્તકાળનું કાઢીએ, બરાબર છે? આવર્તકાળ એટલે શું? અવકાશમાં કોઈ એક બિંદુ આગળથી તરંગને પસાર થવા માટે લાગતો સમય. અને આવર્તકાળને કેવી રીતે દર્શાવાય? આવર્તકાળને બતાવવા માટે ટી બરાબર 2 પાય આર છેદમાં વી એનો આપણે ઉપયોગ કરીએ છીએ. આના ઉપરથી આપણે શું લખી શકીએ? જરાક ધ્યાનથી જોજો મિત્રો, કે ટી બરાબર આવર્તકાળ જે છે એ આરના સમપ્રમાણમાં છે અને વેગના વ્યસ્ત પ્રમાણમાં છે. અને હવે આપણે એ વસ્તુ ક્લિયર થયા છીએ કે R proportional to N square by Z હોય છે અને એનો જે વેગ જે છે એ ઉપર લખ્યું તે પ્રમાણે ઝેડ અને એનના સાથે આવો સંબંધ ધરાવે છે. એના ઉપરથી આપણને આવર્તકાળ માટે શું મળે મિત્રો? ટી પ્રપોર્શનલ ટુ, બરાબર, ઉપર આપણે આર છે એટલે એન સ્ક્વેર બાય ઝેડ કરીશું અને નીચે વી છે વેગનો એટલે ઝેડ બાય એન કરીશું. અને એના ઉપરથી અહીંયા લખું છું ટી પ્રપોર્શનલ ટુ શું થશે? આ છેદનો છેદ છેદમાં જશે ને એન ઉપર આવશે એટલે N cube by Z square. આવો આપણને એક સંબંધ મળશે. અગત્યનો સંબંધ છે કે આવર્તકાળ જે છે એ કક્ષાના ઘનના સમપ્રમાણમાં અને પરમાણુ ક્રમાંક ઝેડ સ્ક્વેરના વ્યસ્ત પ્રમાણમાં, બરાબર છે? અને એ જ રીતે બીજો સંબંધ આપણે મેળવવો છે આવૃત્તિ. આવૃત્તિને આપણે ન્યુ વડે બતાવીએ છીએ અને આવૃત્તિ અને આવર્તકાળ વચ્ચે વ્યસ્તતાનો સંબંધ છે, એટલે આવૃત્તિ nu equal to 1 by T. અને એના ઉપરથી આપણે શું કરીશું મિત્રો? ધ્યાન આપજો, આવૃત્તિ nu proportional to 1 by T છે એટલે શું કરી શકીએ? વન બાય અહીંયાથી આપણે ટીમાં એટલે એન ક્યુબના છેદમાં ઝેડ સ્ક્વેર એવું આપણને મળશે અને એના ઉપરથી nu proportional to Z square by N cube આવો આપણને સંબંધ મળશે, બરાબર? એટલે અહીંયા આપણે ઇલેક્ટ્રોનના વેગના આધારે એનો આવર્તકાળનો એક સંબંધ અને એની આવૃત્તિનો એક સંબંધ મેળવ્યો, જેના આધારિત એમસીક્યુ પૂછાઈ શકે છે.